બનાસકાંઠાના થરામાં વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા સામે હજારો લોકોએ હાથમાં બેનર લઈ અને વિરોધ પ્રદર્શન કરી ભુવાજી વાઘજીને ધૂણતા રોકવા માટે ચેલેન્જ આપી હતી. ત્રણ દિવસ પહેલા વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને તેમની ટીમ થરા પહોંચી હતી અને તેમને થરાના ભુવાજી વાઘજીને દોરા ધાગા કરી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતા હોવાના આક્ષેપ કરી તેમને પકડી પાડ્યા હતા. તે બાદ ભુવાજી વિરુદ્ધ થરા પોલીસ મથકે અરજી આપી તેમને થરા પોલીસ મથક લઈ જવાયા હતા, જ્યાં ભુવાજીએ હું હવે આવું કામ ક્યારેય નહીં કરું તેવું કહી હાથમાં બેનર લઈને માફી માંગી હતી. વાત કરવામાં આવે કે જે બાદ ભુવાજીને છોડી મુકાયા, જો કે તે બાદ ભુવાજીના સમર્થકો ઉમટી પડ્યા. અમે જયંત પંડ્યાએ ભુવાજી સાથે ખોટું કર્યા આક્ષેપ કરીને આજે પૂનમના દિવસે ભુવાજી થરાના સિકોતર માતાના મંદિરે ધૂણશે અને જો જયંત પંડ્યામાં તાકાત હોય તો આવીને રોકી બતાવે તો ચેલેન્જ આપી હતી, જેને લઈ આજે થરામાં ભુવાજીના સમર્થના હજારો ભક્તો અને સમર્થકો પોતાના હાથમાં વિવિધ બેનરો, પોસ્ટર લઈને ઉમટી પડ્યા હતા, જેમાં જયંત પંડ્યા ખોટી જગ્યાએ મંડ્યા, વિજ્ઞાન જાથા ખોટી, અમારી શ્રદ્ધા સાચી સાચી જેવા અનેક સૂત્રો લખી જયંત પંડ્યાનો વિરોધ કરી ચેલેન્જ આપી હતી. અહીં કોઈ તાંત્રિક વિધિ કરતું નથી, અમારી આસ્થાને જયંત પંડ્યાએ ઠેસ પહોંચાડી છે. જો જયંત પંડ્યા જોડે ભુવાજી વિરુદ્ધ કોઈ પુરાવા હોય તો રજૂ કરે તેમ કહી આક્રોશ વ્યક્ત કરાયો હતો અને કહ્યું હતું કે ભુવાજી આજે ધૂણશે, જો જયંત પંડ્યામાં તાકાત હોય તો અહીં આવી અને રોકી બતાવે. જો કે ભુવાજી આક્રોશ ઠાલવતા કહ્યું કે મને જયંત પંડ્યા આવીને ખોટી રીતે ડરાવી ધમકાવી ભયભીત કરી દીધો હતો ને જેથી હું ગભરાઈ ગયો. મને ખોટી રીતે પોલીસ મથકે લઈ જઈ માફી મંગાવી. હું કોઈ અંધશ્રદ્ધા ફેલાવતો નથી, કોઈ જોડે પૈસા લેતો નથી. અહીં લોકો શ્રદ્ધા લઈને આવે છે, અમે માતાજી તેમનું કામ કરે છે. હું આજે અહીં ધૂણવાનો છું, જો તાકાત હોય તો જયંત પંડ્યા આવી અને રોકી બતાવે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાના વિરોધમાં ઉમટી પડેલા ભુવાજીના ભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જોકે ભાજપના નેતા અને થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ પણ ભુવાના સમર્થનમાં પહોંચ્યા હતા અને કહ્યું કે ભુવાજી કોઈ તાંત્રિક નથી, અહીં આવવાથી લોકોના દુઃખ દૂર થાય છે. જયંત પંડ્યા જોડે ભુવાજી ખોટા છે તેવા પુરાવા હોય તો તે રજૂ કરે. હું પણ અહીં આવું છું, અહીં કોઈ ખોટું કામ થતું નથી. થરામાં આજે જયંત પંડ્યાને આવી ભુવાજીને ધૂણતા રોકવાની ચેલેન્જ આપ્યા બાદ ભુવાજી હજારો ભક્તો વચ્ચે જાહેરમાં ધૂણી જયંત પંડ્યાને માતાજીનો પરચો આપશે તેવી વાત કરી હતી. તો ત્યાં આવેલા ભક્તોએ પણ માતાજી પ્રત્યેની આસ્થાની વાત કરી હતી, જ્યાં એક ભક્તે આ ભુવા પાસે આવતા માતાજીએ કેન્સર મટાડી હોવાની વાત કરી હતી. તો કેટલીક મહિલાઓએ જયંત પંડ્યા સામે આક્રોશ વ્યક્ત કરતા કરીને કહ્યું, અમારી પાસે કોઈ દિવસ ભુવાજી પૈસા લીધા નથી, જયંત પંડ્યા અમારી આસ્થાની ઠેસ પહોંચાડી છે, તે સાચો હોય તો અહીં આવી જાય. થરાના ભુવાજી જયંત પંડ્યાને ચેલેન્જ આપી હજારો લોકોની વચ્ચે આજે ધૂણ્યા હતા. તો ભુવાજીના સમર્થકોમાં પણ જયંત પંડ્યા સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને જયંત પંડ્યા સામે ફરિયાદ નોંધવાની ચીમકી ઉચ્ચારી હતી. હવે જોવાનું એ રહ્યું છે કે જયંત પંડ્યા ભુવાજીને લઈ આગામી સમયમાં શું કાર્યવાહી કરશે. Bureau report Ramjibhai Raiko.
તો તમને લાગે છે કે ક્યારે ભુવાજીએ કોઈ
ભુવાજીએ જો રૂપિયો કોઈનો લીધો હોત તો મારે મજૂરી કરવાની આવતી જ નથી આમાં.
નથી હું મિનિટમાં હતા કહું તમે લાવું, હું બહાર લાવું, હું ચોવીસ કલાકમાં રાજુ લાવીશ. તારા છોકરાને ઓછું બધી વંચાવ્યું તો મેં માતાએ વંચાવ્યું છે. આ તમારે બાર વાટે ભેડાઈ ગયો છે.
શું કહું છું? અને સ્વરૂપ મારું નામ શિકોતર નથી. હવને કરેલા હવને ભોગવવાના પડશે.
જયંત પંડ્યાને ફોન કર્યો કે રાજકોટ આવીને એના માણસો આવીને અમને કીધું છે ને.
સભાવાળું અને તમને દુઃખ શું હશે તે પ્રજાજનો હું મહાદેવની માતા એવું બોલું છું કે જો કદી મહાદેવ કોર્ટે સડ્યો તો એ તો જૂનું થઈ ગયું છે. મારી સ્થાપનાથી તાર હું માતા બોલી હતી, મા મહિનો નહીં આવે હું ચૌ બનાવું છું. નવી રચના ના રજૂ તો મહાદેવ કુબેરનો જરૂર નથી. સભાવાળો તો નિમિત્ત છે અને હરી છે કે નતું કીધું પ્રતિષ્ઠામાં તેમાં બહુ સારું થશે. સત છે સત આગળ આવ્યું છે ને સત ના હોત તો મારું આગળ ના હોત. શું કહું છું? હું માતા.
મારું નામ શારદાબેન. ભુવાજીને હાવ ખોટા ખોટે કર્યું છે, બરાબર છે. ભુવોજી એકદમ શરાફી જ છે અને ભુવોજી માતાજીના આસ્થાથી બધાને આશીર્વાદ આલે છે અને રૂપિયો લેતા નથી, કોઈને છિંતરતા નથી. અને ભુવાજી હારે આ ખોટું થયું છે, એટલે હું તો એમ જ કહેવા માગું છું કે ભુવાજીને ન્યાય મળે, બરાબર છે. મારું તો એ જ કહેવું છે અને માતાજી એને પણ સજા કરે, હું એવું કહેવા માગું છું. ખોટા ધૂણતા નથી તો પણ આવી જાય ને, હમે ખોટા ધૂણતા હોય તો હમે આવી જાય જયંત પંડ્યા. અત્યારે મારે જોવું છે કે જયંત પંડ્યા શું કહેવા માગે છે અને અમારે શું કરવું છે એમ. એને સજા થવી જોવે બરાબરની, એ અમારું કહેવું છે. એટલે અમારા ભુવાજીને અપંગ હતા, એને જરાય પણ દયા નથી આવી, એટલે અમે તો એવું જ કહેશે કે એને સજા થવી જોઈએ અને કોણે અરજી આલી છે ને એ અમારે સાબુત કરવું છે.
અમે દસ વર્ષથી
છો અને કોઈ બાધા માનેલી આજ સુધી તમે?
અમે બાધા બીજી કોઈ ને એમને અમારી કુળદેવી છે, પજે લાગવા આવા, અમારા મનના ધારે કોમ કરે અને એક અમે શ્રીફળ એને મેલન પજે લાગે. ભુવાજી રૂપિયો અમારો કદી લીધો નહીં.
તમારા કામ થાય છે અહીંયા?
હવે મનના ધારેલા તરત કીધેલા પેલ નોકરીઓ લેવરાય છે. કીધું કે બત્રીસ વર્ષે નોકરી લેવરાય છોકરાને,
તો તમારા ભુવાજી ઉપર આક્ષેપ થયા કે એ તો પૈસા લે છે અને તાંત્રિક વિધિઓ કરે છે, શું કહો છો જયંત પંડ્યાને?
એટલે ખોટું છે, એ ખોટું.
મને સાત મહિના પહેલાં જ જે ઓપરેશન કેન્સરનું થયેલું હતું અને ડૉક્ટરો ગુજરાતના તમામ ડૉક્ટરો અમદાવાદથી માંડી મુંબઈ સુધી મેં બતાવ્યું હતું અને નામચીન જે જે કહેવાય ને કે ડૉક્ટરોની ટીમ આખી મેં બતાવ્યું. ત્રીસ લાખ રૂપિયા ખર્ચ કરતા છતાં મને ડૉક્ટરે છૂટી ગયા હતા કે આ ભાઈનું કશું થશે નહીં, પણ મને આ માતાજી ઉપર, બારવટીમાં ઉપર એટલી શ્રદ્ધા હતી. મેં મારા વાઈફને રાત્રે, મારી વાઈફ રડતી હતી અને એને મને એવું કીધું કે તમે બાર વર્ષથી જાઓ છો, જ્યારે નાના બાર વર્ષથી હતા તો આ માતાજી, અને હું પણ એ માતાજીનો એટલો ઉપાસક છું. હું અને મારી વાઈફ, આ નાનો મારો છોકરો છે એ પણ અત્યારે સવાર ઉઠે ને જય બારવટીમાં સિવાય અત્યારે બોલતો નથી. અને એ માતાજીના જે માતાજીના કારણે મારું આ ઓપરેશન સક્સેસ થયું. અને ડૉક્ટર જે નામચીન જે એસજીસી હોસ્પિટલ અત્યારે સોલા છે, એનો ડૉક્ટર કસ્તુબ પટેલ, એ મને ઓપરેશન કર્યા પછી એવું કહેતો હતો કે આ ભાઈનું કેસ આખો ફેલ છે, અઠવાડિયું પણ નહીં કાઢે. પણ માતાજી ઉપર એટલી શ્રદ્ધા હતી મારી વાઈફને અને મારા છોકરાને કે ગમે તે મારે તારે કે ગમે તે નથી, મેં વાઘાભાઈની બાધા લીધી નથી, એમને મને કોઈ બાધા આપી. અને મને એવું કીધું હતું કે માતાજીએ તું આય અને દર્શન કરી જાજે, તારી શ્રદ્ધા તું આટલા વર્ષથી આવે છે તો માતાજી પાસે તું માગ, માતાજી તારનારી છે. અને હું આજે પણ કહું છું, કાલે મારી હાલત અઠવાડિયા પહેલાં એક્સિડન્ટ થયેલી છે, આવવાનો કોઈ સંજોગ નહોતો, તે છતાંય માતાજીને મેં પ્રાર્થના કરી. મારો ટપ્પુ એમ કહેતો હતો કે કાલે પપ્પા તમે કઈ રીતે જાશો, એક પૂનમ ખંડિત કરતા નથી. તો મેં રાત્રે જ માતાજીને કીધું હતું કે જો માતાજી તારે મને થરા લઈ જવો હોય, અમદાવાદ હું હાલ રહું છું, અને થરા લઈ જવો હોય તો જો તારે તું જે કરશે એ હું જવાનો એ સાચો. તો
ભુવાજી જોડે તમે જ્યારે આવ્યા બાધા લેવા ત્યારે કોઈ પૈસા માંગ્યા હતા ભુવાજી?
હા, ભુવાજીએ આજ સુધી, હું બાર વર્ષનો હતો ને મારા ટપ્પુનો, ત્યારથી હું ભુવાજીને ઓળખું, એક રૂપિયો મેં ભુવાજીને આપ્યો નથી. અને કોઈ દિવસ મેં હજી મારા જાણ પ્રમાણે તો જોયું નથી કે ભુવાજી એક રૂપિયો લીધો હોય. અને જે અંદર દાન પેટીમાં જે પૈસા આવે એનું તો ભુવાજી મહિને ને મહિને જે આ શ્રદ્ધાળુને જમણવાર આપે છે.
ઓકે, નામ આપનું?
મારું શૈલેષભાઈ પ્રજાપતિ, થરા અને ચાપટપરાનો છું.
Okay, complete complete.
ખરેખર ભુવાજી એક તો અપાહિત છે. વર્ષોથી પોતાને માતા ઉપર શ્રદ્ધા હતી ને માતાજીના આશીર્વાદથી એમના લગ્ન પણ થયા. અને તમે જોતા હશો કે અમે આટલા વર્ષોથી જુઓ છે પણ ભુવાજીની સાદગઈ છે. મંદિરે પૂજા કરે છે, પોતે આસ્થા રાખે છે, પોતે કોઈના પૈસો લેતા નથી. હું પણ દર વર્ષે એક બે વખત તો દર્શન કરવા આવું જ છું. અને માતાજીની શ્રદ્ધાથી જેને કોઈને હાજુ થાય તો પોતાને કોઈ મોદગી હોય કે બીજું હોય કે કોઈ ઘરનું હોય કે એવા કામો માતાજીની શ્રદ્ધા રાખીને લોકો આવે, એમને ભુવાજી કહેતા હોય છે કે માતાજી તમારું સારું કરશે ને માતાજીનું સારું કરે તો કૂતરાને રોટલા નોખજો કે આવું કંઈ કહે છે, પણ પૈસાની માગણી કરતાં કોઈ દડો હજી કોઈ પ્રશ્ન આવ્યો નથી. જે કંઈ જે જાથાવાળાએ જે કર્યું છે એ ખરેખર નિંદનીય છે, એમણે ખોટું કર્યું છે. આવા ભુવાજીને એમના ઉપર ખોટા કેસ કરવાનો જે કાવતરું કર્યું છે એ ખોટું છે. અને કદાચ એવું હોય કે છે કે હમણાં ભુવાજીએ કીધું કે આઠ તમારા ઉપર અરજીઓ છે, તો આઠ અરજીઓ હોય તો અરજીઓની નકલો પણ એમને આપવી જોઈએ અને પોલીસ સ્ટેશને નકલો રજૂ કરવી જોઈએ. પણ જે પણ કાર્યવાહી કરી છે ખોટી છે. તમે જોતા હશો તો મદ્રેસાઓમાં જે પૂજાઓ કરે છે એમને તો સરકાર પગાર આલે છે. અહીંયા અમારા દેવી દેવતાઓની જે પૂજા કરે છે એને કોઈ પગાર લીધા વગર કરતા હોય છે. અમારે હિન્દુ ધર્મની આસ્થા છે, દેવીની આસ્થા છે, એટલે અમે એમને પગે લાગીએ છીએ, એમને પ્રાર્થના કરીએ છીએ કે મારે આ દુઃખ છે, આ દુઃખ મારું મટી જાય એના માટે માતાજી હું તમારા દર્શન કરવા આવ્યો છું અને દર્શનથી મને લાભ થાય એવી હું વિનંતી કરું છું. બે રવિવાર કે ત્રણ રવિવાર હું દર્શન કરવા આવીશ, આવું પણ લોકો કહેતા હોય છે. એટલે એ રીતે માતાજીની આસ્થાથી એમના દુઃખો મટતા હોય, એમની શ્રદ્ધાથી એમના કામો થતા હોય છે. તો ભુવાજી કોઈ ખોટું કામ કરતા નથી. ખરેખર આ વિસ્તારની અંદર ભુવાજીની જે છાપ છે, જે સારામાં સારા લોકોને મદદ થાય એવું પોતે કામ કરે છે, લોકોની આસ્થા માતાજીમાં રહે એવું કામ કરે છે.
Okay, complete. તમે તાંત્રિક વિધિ કરતા હોવાના આક્ષેપો થયા છે, પોલીસ મથકે લઈ જવાતા, શું હતો સમગ્ર મામલો?
સાહેબ, મામલો હાવ ખોટો કર્યો છે એને અમારા માથે. હું તાંત્રિક વિધિ કરતો નથી અને કોઈ દિવસ કરીએ નથી, મને ખબર પડતી નથી તાંત્રિક વિધિ કેને કહેવાય. હું તો એક માતાજીની શ્રદ્ધાથી, એના વિશ્વાસથી જે માતાજી આશીષ આલે છે એ લોકોના કામ થાય છે. અને જયંત પંડ્યાએ મને ખોટો વગોયો છે, કરોડોનું એવું બધું કીધું છે ખોટું મને, તો એ મને સાબુત કરી આપે. ઝાપટપરામાંથી ઝાપટપરાવાળા માણસો મારી હાજરીમાં છે, એ એવું કહેવા માગે છે કે અમને એક ઘર બતાય કને કરીતું હતો. જયંત પંડ્યા આવું ખોટું કરે છે મારા માથે, મેં એમનું શું બગાડ્યું છે એ આવીને મને બનાસકાંઠામાં સાબિત કરી આપે.
અત્યારે લોકો એકત્રિત થયા છે, શું કારણ છે?
હે
લોકો એકત્રિત થયા છે, આજે ધૂણવાના છો તમે?
હા, આજે ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું.
જયંત પંડ્યા એવું કહ્યું છે કે હું પોલીસને પણ મોકલું છું અહીંયા, શું કહેશો?
તો મોકલી દો, પોલીસને મોકલી દો. હું જ્યાં ખોટું કરું છું? મને જે માતાજી આવે છે, જે જે મને જે સતના માર્ગે લઈ જાય છે, સતના માર્ગે ચાલું છું અને જે થાય માતાજી કેવરાવે છે એ વસ્તીને કહું છું.
Okay, complete.